અરે આ ભત્રીજો હે ને કંટાળ્યો આ ભત્રીજા તો આખો દાડો બસ ફોન લઈને એ ચોકનો ચોક રખડવા નાહી જાય. મેં એમ કહ્યું તું તો ગવાય ઓટો મારી આવજે, ખૈડ બૈડ આવી ગઈ હોય ને તો પાણી વાળી લઈએ કો. પણ ના, મારું કહ્યું તો માનવાનું જ નહીં. હવે મારે જ જવું પડે. કંટાળ્યો નહીં તો. તે નહીં પેલા ટોટાનું કહ્યું પેલા તું મૂકી દેજે, પણ ના, મૂકવાની બાધા. ભાઈ આખો દાડો ફોન લઈને એ ભાઈબંધો વખત રખડવાનું સારું ફાવે એને. કહ્યું તું કે અડધો કલાક બોર ચાલુ કરીને આ ખાડો ભરી લેજે તો ઢોરો બોરો પાણી પીવો. એ નહીં કરવું આને, કશું કામ જ નહીં કરવું. બસ તો સારું હું હું એને રાખું, નકર કોઈ રાખે નહીં આને. અને આ કોણ પડ્યું? હો, ઓહો, મારા ગામમાં આવી પડ્યું. હું ઓહો, આ તો ટીનોજી હલે. એટલે ટીનોજી, એ ટીનોજી, ટીનોજી, અલે એ ઊભા થાવ તો.
હમ
એટલે આ મૂર્ખો, તમને શરમ આવે? હ, આ નરો દારૂ મેક. એટલે એ શરમ ચો પીના?
હા.
આ શું હવે કરો? આ દારૂ પીને આયા, ઊભા રહો. અલ્યા એક તો પગનો ઠેકાણો હે નહીં, ના પાડીએ હે કલ્યા થોડો પીઓ.
ઓ વિનુજી,
શું વિનુજી વિનુજી કરો? આ ઓછું પીવાનું રાખો ને.
જો દારૂ પીધો યાર.
તા શું પીધું હ? હે, એટલે હું એમ કહું દારૂ ઓછો પીવો, અને ઓછો નહીં, હું તો કહું ના જ પીશો.
અરે વિનુજી યાર, પી કાઢી થોડુંક યાર, શું કરું યાર તમે યાર.
શું આ થોડું પીધું? અમે મને નરું મહ મહ મેક અને કે થોડું પીધું કે.
કોમ કરો કોમ કરો, હેડો આમ કોમ કરો સોના મને આમ ભણ શીખો હવે બે વેટાડે.
અલ્યા આમ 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 સીધા હેડો, અહીંયા તો પેલા ખાડા બાડા પડશો. અહીં નીકળો, હેડો ઘેર, ઘર ભેરા થાવ શાંતિ. અહીંયા ઘેર પડી રહેતા હોય તો અહીં ખેતરમાં પડી રહો.
હવે મારા ભાઈને કહીશ હવે વેટાડી વેટાડી લે મેકી દેશે હવે તમને તે.
અલ્યા તમારો ભાઈ કઈ નહીં પેલી એ મને શું કહેવાના? જાઓ સારો મારા સીધા આયા ઘેર જતા રહેજો. હા, શું કહ્યું? હવે આમ આપા હેડો પડે પડશો ખાડા મળ્યા. હો હો હો, કેટલું બધું પી લીધો પણ અમને. એટલે આપા હેડો પડશો પેલા પેલા ખાડામાં. જાઓ હેડો, સીધા સીધા ઘેર જતા રહેજો.
સારું હેડો,
હો, અરે પીતા નહીં. એટલે હારું હારું, જાઓ હેડો.
આવજો.
હા હા ને આ કૂતરાની પૂંછડી ગમે એટલી ભોયમાં તમે ડાબો ને તો એ સીધી થાય જ નહીં, વાંકી નું વાંકી જ તે એમાંનો. હા, જવા દે ને, એનો જે કરવું હોય કરશે.
મને મારું કામ કરવા દે.
ભોલાજી,
બોલો ને નગીનજી.
પોઈન્ટ બોય તો કમ્પ્લીટ કરવા દીધું ને તમે?
કમ્પ્લીટ, પણ હું શું કહું તમને, પેલા લાલભાઈ ભાઈ નહીં, પેલા ટેનુજી
હા, એટલે બુડો એમની વાતો ના કરશો તમે.
કેટલો દારૂ પીવે છે તો
એ પેલા આખે આખે વૈતરું કરી કરી મરી મરવા પડ્યા એ લાલભા.
ત્યાં એ લાલભાઈ એકલા એકલા ને એકલા અહીંયા કોમ કરે.
અને આરા જો હતા પીન પડી રે તા
આ ટીનુજી કશું કરતા નહીં, દારૂ પીને જો એ ધકે આ તે.
કશું કરતા નહીં. જો આ જો
અરે ટીનુજી, ચો સુધી આવું દારૂ પી પી કરશો નકરો?
આવીને આવી જિંદગી તો સુધી કાઢશો.
સોનો દારૂ
સુધરો સુધરો.
સુધરો દરેક સુધરો,
એ જાવ યાર, હેડો આમ હેડવા મોડવાનું કર.
જો આ જો જો આપણે પગનું
હેડ
કોઈ ટકતો નહીં તમારે તો.
ઠેકાણું પગનું ઠેકાણું નહીં.
તારા બાનો દારૂ પીવું લે, હેડો આમ
એ મારા બાનો નહીં પણ લાલભાનો તો પીવો ને દારૂ.
આમ હેડવા મોડો કે બે હેડે
સુધરો દરેક સુધરો. અલે આમ જાઓ, આ પીવાનો હોય દોત ના કાઢશો દોત.
અમે મરેલું હોય ને ખોટું.
વેટાડે નહીં કવડે.
હા જાઓ, હમ જાઓ, સીધા સીધા જતા.
એ એ
આમ જાઓ. આ પી પી હેડ આયા, આ પી પી હેડ આયા. કોમ ધંધો કરવો તમારે નહીં કરવો? આ ઈ
આમ જતા રે હેડો આમ.
આ જો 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 આ નાટક કરે હા જો.
કરવું
એ
નાટક કરે હે. કોમ ધંધો કરો. પેલા લાલભાઈ કેટલું બચારા કોમ કરે હે.
ઓય
અલે તમે સુધરો જરીક સુધરો ના, હારું કોમ કરો.
જા આમ સીધા સીધા જતા રહો. હેડો.
જાઓ સીધા જતા જાઓ હાલો.
લે આ દારૂડી જોઈને તને મારતો નહીં, નકર થાપ મારે ને તો ઊંઘેલું પડે છે.
અરે નગીનજી, આ દારૂડિયા જોડે લમના ના લેવાય આપણે.
પણ જો યાર, આપણે કશું બોલે ના
મારા મારા ભાઈને કઈ દીધું તમને બે ને
અલે જાઓ તમે જાઓ,
તો આ ભાઈને ચોય નાખી દઈશું, તને ચોય નાખી દઈશું. આમાં તને હેજુ
આવતા નહીં મારા ઘેર હવે ફરી પગ ના
જાઓ આમ જાઓ હેડો.
તમે જાઓ ને હેડો.
મેલ
હવે લમણા લીધા વગર નવે નું કામ કરી જો દેખાડા લે પાહે.
લે આ દારૂડિયાનો વિશ્વાસ ના
અલે આમ નગીનજી જોજો, આ દારૂડિયા
યાર, તો
રખાય.
વિશ્વાસ ના રખાય હો.
યાર લગારા પાલા કેવાય
હવે એ લાલાભાઈ જઈને કેવું પડશે મારે,
હા તો એમ જ કહેવા જઈએ હેડો.
યાર, આમ કરો ને તો મારે વાળા નહીં મેલવો.
કેવું પડશે. નગીનજી હેડો, પેલા લાલભાઈ કેવા જવું પડશે, નકર આ તો હે ને પી પી મરવા પડે.
લે હેડો હેડો, એમ જ કેવું પડશે.
હા,
મરવા પડે ના, આપણે સારું કહેવા જઈએ તો આપણે મારવા આવે.
આપણે જ પાછા આમ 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 થાય છે. હેડો.
ગામમાં ઓટો મારતા આવું. અલે આ કોણ પડ્યું હપા? લે આ હારું જવા દે, ફટાફટ જવા દે. બરોબર પડ્યું હે. લે આ તો ટીનુ કાકા હે. ટીનુ કાકા, ટીનુ કાકા, અરે ટીનુ કાકા શું કરો? લે ઉઠો.
તાય તારા બાનું ઘર હલ્યા.
અલે આ નરું દારૂ ગંધાય હો. હા,
હા, તારા બાનું ઘર હે, ઊંઘવા દે હેડ.
નરું દારૂ પીધું અમને તો. અલે આ મસી આ હાથ બહાર કાઢવા દે અમને. હે
ઓય તે પગ નહીં
અલે બહાર નીકળો. લે હાડો ઘેર લઈ જાઉં, હેડો ને.
જાન પુડા એને કે બે વેટાડે હેડે હેડ આમ
અલે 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 હેડો ને ઘેર. લે અમને ઘેર ઘેર હેડો ને ઘેર.
હેડ. મા ભાઈ બોલાય હેડો, મારશે જા હેડ ઉપર હેડ.
અલ્યા હું આનતા નહીં, હેડો ને ઘેર.
નહીં લે તારી તો જો મારા હેડ.
અલે ઘેર હેડો ટીનુ કાકા.
જો જો ઓળખું તું મને હજુ
અલે આ હારું લાલા કાકા જ બોલાતા દે મને હારું અકર આ નહીં ગોઠો મારે. લાલા કાકા જ બોલાતા હું ઘેર જઈને. લાલા કાકા ફટાફટ જવું. લાલા કાકા,
એક તો એને કાળા પાદો આયા દારૂડિયાના. હા હારો તો તારું મારીને ચોક નાહી જાવ દારૂ પાડ.
ઓ લાલા કાકા, ઓ લાલા કાકા, અલે હેડો જ તારા ભાઈ, તારા ટીનુ કાકા ત્યાં દારૂ દારૂ પી પડ્યા.
બોલો છોકરા, શું થયું? અરે આ એને મને ખબર નોતીનું કરી દશે.
એટલે હેડો ને આપણે ઘેર લાવી દઈએ કરા કોઈ ગાડી વાળું કચરી નાખી દેશે. હેડો ઓ આપણે રોડ પર પંપ ટારિંગમાં જ પડી રહ્યા.
રોડ ઉપર પડી રહ્યા ત્યાં એક તો શેતરના મારા ધોત્યા
એટલે હેડો રોડ પર કાકા પડી રહ્યા,
એ નોતીનું જ કરતો કર્યું હશે માર ભાઈ.
પણ રોડ ઉપર પડી કોઈ ગાડી વાળું ખીચડી નાખી જાય તો પછી આ તો હું જોઈ છે સારું થયું.
સલાઈ દે ને, વાત સાચી હ.
જો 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 તે જ મેં મારા તો ઊંચાઈ મન તો બે થાપાટી છે.
હાર થઈ જો એ અરે આ જો પૈસા હવે પાંચસો ચારસો રૂપિયા લઈ ગયા હતા ના પી ગયા છે. આ બધું ફૂલ થઈ ગયા છે.
જો
આ પૈસા જો, આ પૈસા ચારસો આલ્યા હતા, બહમ દારૂ પી ગયા છે.
આ બ આ બ હોવા ત્યાં લે હેડો ઘેર લઈ લો.
આ બહોર દીધા.
હેડો આપને
હે
હેડો ઘેરો આમ
ઘેર હેડો. ટીનુ કાકા,
ઓ લાલભાઈ,
ઘેર હેડો.
ટીનુ કાકા હેડો ઘેર.
હા, ના નહીં પાડી પીવાનું. તમે યાર ત્યાં શેતીમાં કશું કરાવતા નહીં, તમે નરો દારૂ પી પી કરો.
હાલ યાર ક્યાં યાર, આ તો દર મસ્તી કર કર કરતો હોય આ બધું.
શું મસ્તી કરતો?
આ હેડો હવે હેડો દા તો પછી
અને કોઈ ગાડી ચડાવી દીધું હોત તો રોડ ઉપર તમે આવી રીત પડી રહ્યા.
એમ તો ફરી નહીં જેવો તેવો તાર ભાઈ સમજી લો.
એ લાલભાઈ ચાલો ને તમે.
જાલે હાથ ખરા. મારા કાકાના આ મારા ભાઈના ફોન.
નરો દારૂ ગંધા હે લાલા કાકા, લાલા કાકા મને તો નરો દારૂ ગંધા માથું ચડે.
હ,
સાચું કહો. અરે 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 જો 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 મને પાડ્યો. અલે આ નરું ઓછો ધ્યાન બાપા
માપનો પીતો હોય તો
આ પગમાં ઢોન દે હે અમને હાડવાનું છે.
કશું ધોન રહેતું. જો હું તો યાર હે હું આમનો આમનો પકડ,
એ તમે યાર તમને આમ આમ ચમ યાર યાર ખબર નહીં પડતી યાર મને.
અલે આ નરું આ લાલા કાકા હે ને આ હવે મારી જિંદગી અમને પૂરી થઈ જવા.
મને ખબર આવું આવું જ કરે.
આ આ આ બે આ મારી જાય ને પછી બે લાકડા જરૂર ના પડે અમને.
ઉતરા ના હોજે આવું જ કર્યું તું.
એ
અરે ઊંઘો યાર. પણ પૈસા શું કરવા આલો અમને પીવા?
અરે બાપા, મેં નહીં આલ્યા, ચોક કોકને આલ્યા છે, લાયો છે.
કામ કરે કશી
કશું કોમ નહીં કરતો. આ ઘઉં ચોખા બધું હું આ હાથમાં ફોલ્લા પડી ગયા મારા.
ના.
આ બધો જો ઘઉં સાઈડ વારવાની ખાતર નાખતો હતો અને તું આવ્યો એટલી વાર મારા હાડો પાડતો પાડતો. આ ટિફિન હજુ ખાધું નહીં એમને એમ રહે.
હા ઊંઘી જાઓ હો
યાર હેડો આમ તાર હેડો આમ
કાકા, ઊંઘી જાઓ હો. ક્યાં
વાંધો નહીં, હવે પાડી દેવા દે, વાંધો નહીં.
હા હું ઘેર જાઉં તો આવો.
હા હા જા.
હા કઈક જરૂર પડે ફોન કરજો બા મને.
એ હા હા.
હા
લાલ્યા લાલુ
શું સર? હું હા
જાની યાર, ઊંઘવા દે ને યાર, મગજ નો અઠ્ઠો ના કરી નકર બે વેટાડ. હેડો હેડો.
તાર લાલુ લાલુ કરે ને.
હેડો નગીનજી,
એ લાલભા કરે જ જઈએ હેડો.
લાલભાન કેવું પડશે કે કાં તો નહીં સુધરે.
ઓવા ને સુધરા.
મને તો આ દારૂડિયા પર બહુ રીસ ચડે લે
આ વાત સાચી હે.
નગીનજી.
હા, હું શું કહેતો હતો, આ દારૂ તો આપણે વિશ્વાસ ના કરાય પા.
હા કરા તો હોય સ્યાજય નહીં.
આપણે જો હાથ ના હે નકર તો દેખાડ મારે તો આપણને પથ્થર મારે
ઓમ દેખાડો મારો આવતા હતા.
તા
ના ના વરી ખબર જ નહીં પડતી. પણ આ લાલભાને જ આપણે કેવું પડશે કે ભાઈ સુધારો તમારા, જો હોય તો પડી રહ્યા હે.
એ લાલભા જ કેવું પડે ને તાર.
અને હા હા કરીને કે આમ દેખાડો છો મારવા આવ્યા હતા.
લાલભા, ઓ લાલભા, લે આ
અરે યાર તમે ખેતરો ના ના કરશો.
ખેતરમાં શું કરો તમે?
અલે આવો ના ના વરી.
શું થયું?
ખબર નહીં પડતી તમને?
હા મને તો બહુ રીસ ચડે તમારા ઉપર. એટલે તમારા ભાઈને સમજાવો, આ જો હોય તો પી પીને પડી રહ્યા
શું થયું નગીન? શું કર્યું?
અમે ઊભા કર
આ આ બે હાલત લાવે બાપા, પ્યાન આગળ પડી રહ્યા
હે ને, તે અમે તમારા જોડે જ આવતા હતા.
જો, આમાં તમારે જોડે જ આવતા રહ્યા.
એ ઊંઘાડે તો
આ ઊંઘાડ્યા.
આ નરો મ મ મ મ મ મેં કરો.
નાખ્યા. તે છોકરો તે છોકરો આવે ને તો મુકો જલાઈને ભાઈ અહીં નાખું.
જો આ જો જો
આહા, માની માની શોખન આમ બહુ રીસ ચડે હો મને તો દારૂડિયાને જોઈને તો.
સાચી વાત છે, સાચી વાત છે. જો
આવો તુલાજી.
અલે શું તુલાજી તુલાજી કરો હો?
જો, આ તો પીન ના પડી હશો.
પી પી ના હેડે આવશો. અરે આ ભાઈ ઉપર જોવો થોડુંક, કોમ કરી કરીને થાકી જશે આવ્યા.
એમનું શરીર તો જો કેવું થઈ ગયું હ.
શરીર જો કેવું થઈ ગયું હો.
જો ઘરમાં પોણી બોણી વાળી, જો આ હાથમાં જો કોધો પડ્યો મારા.
વાંધો પડી જાય.
જો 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 એમનો
સુધરો સુધરો, મને તો બહુ રીસ ચડે દારૂડિયા ઉપર.
હું તો દારૂ પીવું યાર તમે.
હા હા, મને બોરી છે રામનો પાતો.
ઓ તારી.
મારી માની સોગન નગીનજી, આ દારૂડિયા તારે સુધરશે.
વાત સાચી હ, ત્યારે સુધરશે આર્યા.
સુધરશે ચાલે.
પણ તમે સુધારો, ઠપકો રાખો થોડો.
અરે બાપા જેટલો ઠપકો આલું પણ આ તો કોમે જાય, પૈસા લાયા પી જાય.
પણ કોમે જાય તો એમને થોડો ઠપકો આવ્યો ને
જો
જો
રાખો.
આ દારૂ ઉતર્યો એટલે ચો ખીજો કરવા પડે.
ક્યાં વાળો વાળે વાત સાચી હ.
એટલે આ તુલાજી,
હા
પૈસા કો કાઢી જયું,
ના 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 ના, તમે ઓછો પીવાનું રાખો તો પૈસા ના કોઈ કાઢી જાય.
જો હા તો પડી ના રહેશો.
પૈસા કો કાઢી જયું ચોક્કસ.
તમે શું કરીએ કાઢી ગયું તે?
એ રસ્તામાં ના ઊંઘી રહેતા હોય તો
બસો નોટ હતી મારી, ચોરી કરી કોક નહીં.
તો કોણ ચોરી કરી?
કોને ચોરી કરી? અમે થોડી કરી હે.
પેલો છોકરો હતો, કપૂરજી છોકરો હતો, એને બોલાવો.
હા, મારી માની સોગાન એવું કોઈને ના કહેવાય તમારા અહીં.
કોઈ ના, એ છોકરાનું નામ ના દેવાય.
એ છોકરાને બોલાવો લાલભા, જલ્દી બોલાવો તમે અત્યારે.
એ છોકરો તો મેલવા તો તમને વાત સાચી હ.
અલે લાલભાઈ તમે સમજાવો અમને, આવું ના કહેવાય તમારા અહીં. કોકના ઉપર આરોપ ના મુકાય.
આરોપ ના નખાય, નખાતો હશે.
ઓછો ઢેકીને આવતા હોય તો.
એ છોકરાને બોલાવો, એ એને બહો નોટ લઈ લીધી મારી, જો બહો રૂપિયા હતા મારી.
અરે આ તોય પડીને આવે છે ને કશું નહીં હોય, બધો
આ આઘો નહીં હોય કશું એક રૂપિયો.
તમારો ઠેકાણો નતો, તમે તો પેન પેન કેવો પડી રહ્યા હતા.
પીજે હશે દારૂ.
ફોન પડે હક નહીં?
તો પાડી દીધા હશે તમે.
મગજમાં ઉતારો મારી વાત, મગજમાં હલવા કરો, દારૂ બંધ.
અને આ દારૂ બંધ કરો.
લાલભા બસો નોટ મારી ચો જઈ?
અલે આ તમે
બસો નોટ લાવો હેડો. કોણ લઈ ગયો? પેલા છોકરાને તમે બોલાવો ફટાફટ ફોન કરી.
એવું છોકરા નામ ના દેવાય ટીનુજી.
છોકરા નામ દેવાતું હોય, છોકરો તો એ ઉભો કરી મને કહેવા આવ્યો કે તમારા ભાઈ પડ્યા એવું.
તમે ચોય પી પીને ચોય આલીને આયા છે પૈસા તો.
આ તુલા ત્યાં વાપરો, શું બોલે વાપરો તમે પેલા.
એ છોકરો કહેવા આવ્યો તો હું પેલા આગળ મરતો તો ને કન ડોટા ડોટ કે તમારા ભાઈ પેન પડ્યા હોય, કોક સાધન કચરી નાખશે કે.
લાલભાઈ, હવે છોકરો તમને કહેવા આવ્યો બરોબર?
હવે એનું પર મારા આરોપ નખાય બસો રૂપિયા ના મુકાય, ના આવે.
હવે એના આરોપ મુકાય યાર, બસો ઓલે કોઈ નકર આવે જ નહીં, બસો ખાલી લીધા હોય તો. પણ ના ના, બધું આવું અમનો તો છે, ઓછો રેડીને આવતા હોય તો.
અમે તો નહીં યાર, બહુ ફૂલ થઈ જતા.
હા હા, મને બહુ રીસ ચડે હો દારૂડિયા ઉપર.
આ હે તુલસી, આપણે આવતા હતા શું કર્યું એમને જોયું નહીં તમે?
તુલાજી એમ એમની શરમ નહીં, શરમ મારી એટલે આ બધા મેલવા આવે, નકર કોઈ ના આવે.
કોઈ ના આવે.
કોઈ ના આવો.
તમારી લાલભાઈ હે ને આ શરમ ના લીધે, નકર આમને
લીધે આવે, કોઈ
પેલા એમ
કોઈ મીકવા ના આવે.
ના આવે.
બોલો.
તો ફરી પેલા વિનુજી નહીં મને ઉભો કરીને કે જાઓ હેડો કે વિનુજી
અને
અરે એ તો વિનુજી તો હારા જ છે ને, એમના
હારા.
હારા તે તમારા લીધે નહીં હારા, એ લાલભાઈ લીધે આ કર્યું હશે.
અમે કોણ રાશિ હ? રાશિ તમે હો.
લાલભાઈ લીધે તો તમારે ઉભા કર્યા છે, નકર કોઈ ના ઉભા કરે.
કોઈ ના કરે
તમે તો પૈસા લઈ લીધા ને, હું તો ફરી બાધા રાખું મોતીની.
અરે એવું ના હોય.
એવું ના હોય.
તમે બેયને ચોર હોતા એ બેયને લઈ લીધા.
અરે આ મારી માની શોખન હો, મને બહુ રીસ ચડે નગીનજી એમની ઉપર.
આપો એક થાપ આપો ને.
આમ હેડવા મારો એ
તમે સમજો થોડું, સમજો સમજો.
લે તમે યાર
મારા ઉપર હાથ નહીં ઉપર માનો.
અલા લાલભાઈ થોડું સમજાવો
એમ તો
ધારો પણ તમે બે છોકરાને બોલાવો,
અને બે વરગાડો વરગાડો
તારી વરગાડું
કોનો છોકરો હતો?
સુધરા.
એ છોકરાને ફોન કરીને બોલાવો.
બોલાવો, તુલાજી ફોન કરો.
એ છોકરાને ઉભો, કોનો છોકરો હતો એ?
એ પેલા કપૂરજી નો
કપૂરજી નો છોકરો હતો કપૂરજી.
કપૂરનો છોકરો હતો.
ના કહું તો ફરી ફૂલ દારૂ પીને આય જોજો વડવાર કરે હું તો.
ફોન કર. એ છોકરાનો હક નહીં હોય.
હલો,
એ ભૂરો હતો, ભૂરો.
હા ભૂરા, અરે આપણે લાલભાઈ ઘેર આવજે ને.
ઓહો,
ઓ પેલા લાલા કાકા હે ને તારા, ઓ આય હેડ ફટોફટ. હા આવો.
એ છોકરો ચોરી કરે તેનો સંસ્કારી હે.
હા
એ છોકરો પણ ડોટા ડોટ કહેવા આવ્યો તો
મારે બસો રૂપિયા મારે જોઈએ યાર.
તમે ચોય પાડી ના આવ્યા
બસો બસો ના કરતો,
એમ તો ફરી
છો બસો રૂપિયા.
સુધરો.
નહીં જાવ જાવ લ્યા ઓળખતા નહીં તો હજુ મને.
ઓછું રેડી ના આવતા હોય તો.
હા તુલા કાકા કેમ ફોન કર્યો તો?
અલે આ છોકરા હે ને તું.
શું થયું?
હા અરે
બસો રૂપિયા લાવી મારા, બસો લાય બસો.
મારે મારે લાલભાઈ મારો લકાનું જોડી નાખ્યો હમણાં.
નહીં કરવાની.
આ તમારા લીધે કશું અમે બોલતા નહીં.
બસો રૂપિયા મારા લઈ ગયો.
આ તમારે શરમ નાડી કહે
વાપરવાનું થયું, વાપરવાનું થયું, આ કેટલું બધું વાપરવાનું થયું.
હવે લાલભાઈ પૂછો આ છોકરાને પૂછો.
છોકરા આપણે ટીનુ કાકાના બસો રૂપિયા તે લીધા. હા,
ના મેં લીધા ટીનુ કાકા,
કોને લીધા? હા
એ થોડી ખબર છે એમને
એ તો મને ખબર છે.
ઓ તારી કશો વાંધો નહીં, હું તો હા ને મોતીન ભણાઈ દઈ.
તો પછી
જો તમ તમારે જોતો
આ છોકરા હાચું બોલજા, નકર મોતી તને ખબર
નહીં નહીં નગીન કાકા,
નહીં લીધા.
તું કહી દો.
ગગન છગન બસ નહીં લીધા મેં,
કોને લીધા?
ઓ લાલભાઈ તો શું કહું,
મને ખબર.
હા
પેલા વિનુજીને ફોન કરીને બોલાવું.
હા તો બોલાવો બોલાવો વિનુજીને બોલાવો.
બોલાવો વિનુજીને બોલાવો.
તમે ઉભા રહો, રેડી રેડી નહીં આવો તે.
વિનુજી તો એ તો સાચું એ તો સાચું જ કે છે, તમાર જેવા નહીં એ.
હા તે સાચું કેશે હવે.
વિનુજીને બોલાવો હેડો.
બોલાવો.
હલો વિનુજી, આ પેલા લાલભાઈ ઘેર આવજો ને. ઓહો, એના ભાઈની મેટર આ ટીનુજી ની યાર.
એ પી પીને કઈ અવરું કર.
પી પી નહીં આવે આવે ને પેલા છોકરા ઉપર કે બસો કાઢી જો
બસો કે
ચોરી કરે કે બસો રૂપિયા.
ગરીબ નો અમારા ઉપર કે. હા હાર તમે આવો ને. હાર આવો હેડો. ના ના તે હું નોતીનું નોતીનું કરે હે ને, મને બહુ રીસ ચડાવવા ઉપર તો.
નોતીનું નોતીનું કરો, વાત સાચી છે.
આ છોકરા પર રીત કરાય,
મારો બાર માર
એવું ના કરાય, એવું તો કરાતો
ચોરી કરાય
મારા પૈસા ત્યાં જ કાઢ્યા હજા.
અરે આ ટીનુ કાકા સાચું કહું નહીં કાઢ્યા.
અરે નહીં કોઈ કાઢે તારા પૈસા
આ તો સુધી આમાં બેનું નામ દે તો છોકરાનું નામ દે મને.
વાંધો નહીં. વિનુજી ના આવો તો પછી બધું કરીએ.
તમે તઈને જ બધું કર્યું હશે, મને ખબર છે એવી.
તો ઓછો રેડતા હોય તમે.
ફક્ત
આ બધું પી
આ હેડે,
આ
ગયા છે.
આ હેડો પીવા.
આ પગના આ પગના ઠેકાણા જતા હું ના હોત તો તો ચોઈ જતા રહ્યા હોત તમે.
એ આવો વિનુજી.
એ વિનુ
અલે શું થયું, શું મળ્યું આ
આવો વિનુજી.
હા હા હા, મારી માની સોગન આ દારૂડિયા તો ગજ્જો ઉભો કરીને રાખ્યો.
બધું તમે? હે અલે આ તમને હવારમાં જ મેં કીધું તો હવે આ પીવાનું ઓછું કરી દો, કે પછી બંધ કરી દો.
બંધ કરી દેવું હવે. પણ અમાર તો આમ તો અમે તો દારૂડિયા તે ને અમારે તો ચોરી થઈ જાય, બહો રૂપિયા કોક કાઢી
શું બંધ કરી દેવું હો?
એ ઓછું પીવે તો
જાય.
કોણ કાઢી ગયું?
કશું ના કાઢી જાય.
હવે જે કાઢી જાય હોય એ
પણ હું એમ કહું, આ દારૂ તમે ના પીધો હોત તો આ બસો
તો બસો
બસો રૂપિયા ચાર
રૂપિયા કાઢી જાય? હે બસો રૂપિયા તમારે જો ત્રણસો રૂપિયા હતા, હવાર કહેતા હતા ને ત્રણસો હતા, એમાં હોવાનો દારૂ પી ગયા, બસો હતા તો એ હોવાનો દારૂ ના પીધો હોત ત્રણસો નું કઈ ઘરમાં લાવ્યા હોત તો
એ તો ત્રણસો સો રૂપિયાનો પીધો હતો. ઓવર
પછી સીધા સીધા
આ એટલો લાલભાઈ ટેકો થાય નહીં? હે
લાલભાઈ ટેકો થાય, પણ મેં તો હોવાનો પીધો, બહો તો બીજા હતા.
આ તો ત્રણસો રૂપિયાનું કાલ દાડીએ જઈને અને આજે લ્યો, આજે પતી ગયું, આજે પી જાય, હવે કાલ પાછું કામ હોત છે તો
આ પીને આવી ગયા. આ લાલભાઈ અમુ તો જુઓ બચ્ચા બાપડા.
મને તો મારે બસો રૂપિયા જેને લીધા હોય એને હાલ દો, નકર ફરી હું તો મૂર્તિ
અરે વિનુજી સમજાવો ને અમને.
તમને ઘેર મેળવા કોણ આવ્યું હતું?
મને તો આ છોકરો અને આ ભાઈ અમાર લાલભાન બે આયા હતા.
એવું તો તમે એમ કહો છોકરાએ લીધા પૈસા?
ઓવ એ પેલો માર જોડે આયો તો છોકરો ના લે,
એટલે પૈસા લેવા હોત ને
એવું ના કહેવાય, નકર તમે ઘેર જ મૂકવા ના આવે.
એમ નહીં, એને પૈસા લેવા હોત ને તો એ લાલભાઈ કહેવા ના આવત, એક જ હાહે તો અહીં પૈસા કાઢીને જ ના જાય.
ના આવત.
મૂર્ખો, એટલું તો સબ ખબર પડે.
તમે લીધા હે
પૈસા તો મેં ચાંદના કાલ લીધા તમારા ગુદામે. તમારે
તો યાર
જો તો
પૈસા હોય તો તમે પીવા જાવ ને.
બોલો યાર.
એ વાત સાચી હે એમની, ખબર
વાત સાચી હે.
તમારા જોડે પૈસા હોય તો અત્યારે પીવા નાખી જાવ તમે.
પડે તમને? આ બસો હોત ને તો આ બસો હતા ના હોત, તમે અહીં ના હોત, તરત પીઠે નાહી ગયા હોત પીવા.
એ વાત હાચી.
તો આ બસો બચ્યા, હવે હાલતા નહીં એમને, બરોબર?
આ બસો બચ્યા છે, હવે ઘરનું લાવીએ કરિયાણું. ના આલુ હવે વિનુજી,
અને હવે આ દારૂ પીવાનું બંધ કરી દો અને આ તમારા ભાઈને થોડોક ટેકો કરાવો જમીનમાં.
હારું બીડીઓ તો લાવા દસ તો આલો.
એ તો આલુ આવડે
હા એ તો હાલશે
એ
એ તો લાલબા
તમને બધા
અમને લઈ છે તમને.
લાવશે.
આવડા લઈ આલુ બીડીએમ બી.
આ લાલભાઈ કોમ કરાવને રાખો ને, જો હોય તો કોમે મોકલો, એ પીપી ના આવશે, પણ તમારા કોમ કરાવો ને.
અને હવે આ ખાતર બાતર નાખીને પછી કાલ ખાઈડ વારવી.
પણ હું શું કહું, કાલે મારા હે ને આપણો ઢારીઓ હોરવાનો હે ને તે મોકલી દેજો, હવારમાં આવી જજો.
કશો વાંધો નહીં, હવાર લઈ જજો તમે.
હા એ વિનુજી તો મોકલજો,
હાર હાર
હું ત્રણસો રૂપિયા હાજરી હાલ દઈશ તમને.
કશો વાંધો નહીં,
એ હમણાં ના આપતા, ડાયરેક્ટ લાલબા આપજો.
એ તો વાંધો.
લાલભાઈ આવજો.
નહીં,
નહીં તો તમારે બીડીઓ બીડીઓ હું નહીં ખૂટવા દઉં.
હાર કશો વાંધો નહીં.
હા, મારો અમે પેલો ભત્રીજો બહાર ગયો હે ને, તે મારે એક માણસની જરૂરત છે, તો તમે
હારું
કશો વાંધો નહીં, સવાર લાઈટ જજો.
હે ને બે દાડા કોમ હોય તો બે દાડા સુધી એ તો યાદ રહેશે, બરાબર?
અરે ત્રણ દાડા રાખજો તમ તાર. હવ
હા,
અને હવે પછી હે ને આવો કોકના ઉપર આરોપ ના નાખતા ટીનુજી,
હારું, આ પીવા બીવાનું બંધ. માફી માગું બધાની જોડે, ભૂલ થઈ ગઈ મારી, બરાબર.
કશો વાંધો નહીં.
હવે દારૂ તો આજથી આ જડ મેલ્યું, હવે નહીં પીવો.
સુધરો સુધરો, આ જડ ને હાથ જોડવાનું તો તમે કાયમથી આવું ને આવું કહો.
નકર
કાયમથી જાઉં હું કરો,
વિનુજી
ના ના નહીં પીવો વિનુજી, પતી
તા
મને તો દારૂ બહુ રીસ ચડ્યા.
જાય.
સાચી વાત છે તુલોજી, હવે રિશ્તો ચડે પણ શું કરે હવે?
તા
સારું હાલો, હવે તમે તમારે જાઓ ને લઈ જાઓ ને, ખાવાનું હોય તો આલી દેજો, ખવડાવી દેજો.
કશો વાંધો નહીં. હું એ હા એ મય ખાવાનું.
સારું હેડો વિનુજી, આપણે હેડો.
લે હેડો આપણે.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.